મહત્વના સમાચાર મળી રહ્યા છે. સ્માર્ટ મીટરને લઈને જે વિરોધ થઈ રહ્યો છે તેને લઈને સરકાર એક્શન મોડમાં. સ્માર્ટ મીટરનો ઠેર ઠેર વિરોધ કરી રહ્યા છે સ્થાનિકો. મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં સચિવાલયમાં એક બેઠક મળી છે. સ્માર્ટ મીટરને લઈને લોકો વિરોધ કરી રહ્યા છે, તેના માટેની આ બેઠક. મુખ્ય સચિવ રાજકુમાર પણ બેઠકમાં ઉપસ્થિત છે. સ્માર્ટ મીટરને લઈને ચર્ચા કરવામાં આવી રહી છે. ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. સ્માર્ટ મીટર જે લગાવવામાં આવી રહ્યા છે તેને લઈને વિરોધ થઈ રહ્યો છે, તેને લઈને બેઠક. એબીપી અસ્મિતાની એક્સક્લુઝિવ જાણકારી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા વિપુલ બાલધા. વિપુલ, જે આ બેઠક મળી રહી છે તેને લઈને શું માહિતી મળી રહી છે?
જે પ્રકારે રાજ્યમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે તેને લઈને એ દિવસે ને દિવસે જે લોકોનો ગુસ્સો છે, જે રોષ છે તે વધી રહ્યો છે. આને લઈને આજે રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકની અંદર મુખ્ય સચિવ રાજકુમાર પણ ઉપસ્થિત છે, તો સાથે જ ઉર્જા વિભાગના સચિવ મમતા વર્મા પણ ઉપસ્થિત છે. સાથે જ નાણાં વિભાગના અધિકારી જેપી ગુપ્તા અને સાથે જ ઉર્જા વિભાગના એમડી શિવહરે પણ ઉપસ્થિત છે. ત્યારે સમગ્ર બાબતે રાજ્યમાં જે પ્રકારે વિરોધ થઈ રહ્યો છે, એબીપી અસ્મિતાએ પણ ગઈકાલે આ સમગ્ર બાબતને ઉજાગર કરી હતી. લોકોનો રોષ કયા પ્રકારનો છે, શા માટે આ રોષ છે, તો આ તમામ બાબતો ઉપર આજની બેઠકમાં જે છે તે ચર્ચા કરવામાં આવશે. સાથે જ રાજ્યમાં જે પ્રકારે ગરમી વધી રહી છે ત્યારે પાવર કન્ઝપ્શનને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે. અલગ અલગ મુદ્દાઓ પર આ બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવી રહી છે, પરંતુ મહત્વનો મુદ્દો જે છે તે સ્માર્ટ મીટર કે જેનો રાજ્યભરમાં હાલ વિરોધ થઈ રહ્યો છે તેને કઈ રીતે ખાળી શકાય, લોકોને કઈ રીતે સમજાવી શકાય, જે ગેરસમજ છે તેને કઈ રીતે દૂર કરી શકાય, તમામ બાબતો ઉપર આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે.
આભાર આપનો તમામ માહિતી બદલ વિપુલ. તો સ્માર્ટ મીટરને લઈને અમદાવાદ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર તમામ જગ્યાએ, લગભગ જેટલી પણ જગ્યાએ સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા છે તમામ જગ્યાએ લોકોનો વિરોધ ઉઠવા પામ્યો છે. તેને લઈને સરકાર એક્શન મોડમાં. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સ્માર્ટ મીટર હાલ સરકારી ઓફિસમાં લગાવવામાં આવશે.